સુરતમાં પ્રતિબંધિત હોવા છતાં જુગાર રમનારાઓ સામે પોલીસે લાલા કરી છે, ત્યારે ગોડાદરા પોલીસે લાખોના જુગાર સાથે જુગારીઓને ઝડપી પાડ્યા હતા. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર, નાયબ પોલીસ કમિશનર કાનન દેસાઈ તથા મદદનીશ પોલીસ કમિશનર જાડેજાના માર્ગદર્શન હેઠળ પીઆઈ વેકરિયાની ટીમ પીએસઆઈ રામાનંદીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી, ત્યારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ સંજય તથા અલ્પેશને મળેલી બાતમીના આધારે જુગાર રમતા 21 જુગારીઓ, જેમાં અનિલ સાઠે, મહેન્દ્ર, વિજય, ઈશ્વર, નીતિન, હીરાલાલ, અનિલ, મનોજ, જીવન, પ્રવીણ, અઝરુદ્દીન, હિતેશ, રવાઉદ્દીન, બાબુલાલ, હેમંત, સર્વેશ, કંગરુ, જયવંત, મોહસિન, રફીક અને વિશાલને ઝડપી પાડી પોલીસે આરોપીઓ પાસેથી દાવ પરના તથા અંગ ઝડતીના રોકડા રૂપિયા, 19 મોબાઈલ ફોન, 6 વાહનો મળી 7,74,000થી વધુની મત્તા કબજે કરી તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.